સુરત આમ આદમી પાર્ટીમાં હાલમાં થોડા સમય પહેલા જોડાયેલ મોડેલ હની પટેલે આજે અંગત કારણોસર રાજીનામું આપી દીધું છે. તેને કહ્યું કે પરિવારની જવાબદારી અને પર્સનલ કારણોસર હું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપું છું. સુરતમાં આમ આદમી પાર્ટીના મહિલા કાર્યકર્તા હની પટેલે રાજીનામું આપતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. હની પટેલ થોડા સમય પહેલા જ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જો કે તેમણે કહ્યું હતું કે અંગત કારણોસર હું રાજીનામું આપું છું. તેમણે લખ્યું કે આમ આદમી પાર્ટીમાં કામ કરવા ઈચ્છતી હતી, પરંતુ પર્સનલ કારણો અને ફેમિલીની જવાબદારી મારા પર હોવાથી આમ આદમી પાર્ટીમાં કામ કરી શકું તેમ નથી. જો કે હની પટેલ આપમાં જોડાયા ત્યારથી અનેક ચર્ચાઓ સોશિયલ મીડિયામાં જોવા મળી હતી. અગાઉ હની પટેલ અમદાવાદ એરપોર્ટ પર હાઇબ્રિડ ગાંજા સાથે પણ ઝડપાઈ હતી. આ બાબતને લઈને સોશિયલ મીડિયામાં તેની ઘણી ટીકાઓ થઈ હતી. તમામ તર્ક વિતર્ક વચ્ચે આજે એકાએક જ હની પટેલે પોતાનું રાજીનામું આપી દીધું હતું. જોકે હની પટેલ પોતે મોડેલ છે. Bureau report, S twenty four news, Surat.